મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદને લઈને મોટી આગાહી કરી છે. આ વર્ષે નવરાત્રિના તહેવાર દરમિયાન વરસાદ અને ગરમીનો માહોલ જોવા મળશે. ચોમાસાના અંતિમ તબક્કામાં પણ વરસાદ ચાલુ રહેશે. નવરાત્રિ દરમિયાન ખેલૈયાઓએ સાવધાની રાખવી પડશે. ખાસ કે મિત્રો, ગુજરાતમાં વરસાદનું તોફાન ફરી એક વખત વધ્યું છે. ચૌદથી લઈને ચોવીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં હળવાથી લઈને ભારે વરસાદ પડશે. દક્ષિણ દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. આગામી ચોવીસ કલાક દરમિયાન માછીમારોને દરિયો ના ખેડવાની સલાહ આપવામાં આવી છે, કારણ કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનથી વરસાદનું જોર ગુજરાતમાં ફરી એક વખત વધ્યું છે અને ખાસ મિત્રો, આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિશય ભારે વરસાદ પડશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર અનેક નદીઓ બે કાંઠે ફરી એક વખત વહેતી જોવા મળવાની છે.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં ધોધમાર વરસાદથી અસરગ્રસ્ત થયેલા લોકોને સરકાર તાત્કાલિક કેશડોલ આપશે. અઢાર વર્ષની ઉંમરના વ્યક્તિઓને પ્રતિદિવસના હિસાબથી બસો તેત્રીસ રૂપિયાની રાશિ ચૂકવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આજથી તલાટીઓ અસરગ્રસ્ત ગામોમાં કેશડોલ માટેના ફોર્મ ભરવાની કાર્યવાહી શરૂ કરશે, જેમાં આધાર નંબર સહિતની માહિતી એકત્રિત કરીને વેરિફિકેશન પછી ખેડૂતોના ખાતામાં છે આ રકમ જમા થશે. આ નિર્ણય સુઈગામ, ભાંભર, વાવ અને થરા જેવા તાલુકામાં અસરગ્રસ્ત તેર ગામો માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે, જ્યાં વરસાદથી પાંચસોથી વધુ લોકોનું સ્થળાંતર પણ થયું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજે જ કરી લેજો આ કાર્ય પૂર્ણ, નહીં તો તો બેંક એકાઉન્ટ થઈ જશે બંધ. ભારતીય રિઝર્વ બેંક દ્વારા એક જુલાઈથી લઈને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી કેવાયસી અપડેટ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. ખાતાધારકો લોકોને તેમના બેંક ખાતા સક્રિય રાખવા માટે કેવાયસી અપડેટ કરવું પડશે. આરબીઆઈ દ્વારા વોટ્સઅપ સંદેશ મારફતે પણ લોકો સુધી આ માહિતી પહોંચાડવામાં આવી રહી છે. કેવાયસી માટે આધાર કાર્ડ, મતદાર I D card, driving licence, passport આવા ડોક્યુમેન્ટની જરૂર પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઘર બનાવવા માટે સરકાર આપશે એક લાખ સિત્તેર હજાર રૂપિયાની સહાય. અમે મિત્રો વાત કરવા જઈ રહ્યા છીએ પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના હેઠળ ઘર વિહોણ અને પછાત વર્ગના લોકોને નવીન મકાન બાંધકામ માટે હવે કેન્દ્ર સરકાર એક લાખ સિત્તેર હજાર સુધીની આર્થિક સહાય આપશે. આ યોજનાની પાત્રતા માટે આવક મર્યાદા છ લાખ નક્કી કરવામાં આવી છે. અરજી માટે જરૂરી દસ્તાવેજો જેમ કે જાતિનો દાખલો, આવકનો પુરાવો, જમીનની માલિકીની વિગતો, રહેઠાણનો પુરાવો વગેરેની તમારે મિત્રો ખાસ કરીને આ ડોક્યુમેન્ટ છે એની જરૂર પડશે. મકાન બાંધકામ પૂર્ણ કરવાની સમય મર્યાદા બે વર્ષની રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકો થઈ જાજો સાવધાન. જો કોઈ વ્યક્તિ લાખોમાં આવક ધરાવતી હોવા છતાં અથવા તો આર્થિક રીતે સક્ષમ હોવા છતાં છેતરપિંડીથી સરકારી રાશન લે છે, તો તેને ભારે દંડ અને સજા બંને થઈ શકે છે.
રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવી વ્યક્તિઓ પાસેથી ખોટી રીતે લીધેલા રાશનની રકમ વસૂલવામાં આવશે અને ગેરકાયદેસર પ્રવૃત્તિ બદલ કાનૂની કાર્યવાહી પણ થઈ શકે છે. જો કોઈ વ્યક્તિ પાત્ર ન હોવા છતાં મફત રાશન લેતા પકડાશે તો તેને ગંભીર પરિણામો ભોગવવા પડશે. સરકાર તે વ્યક્તિ પાસેથી ખોટી રીતે લીધેલા રાશિની રકમ પણ વસૂલ શકે છે. જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી, ઉદાહરણ તરીકે પાંચ વર્ષથી આ લાભ લઈ રહ્યું હોય અને તેના પર ભારે દંડ લગાડવામાં આવી શકે છે. આ સાથે છેતરપિંડી, ગેરકાયદેસર હોવાથી વ્યક્તિને જેલની સજા પણ થઈ શકે છે. મિત્રો, તે વિશે સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને મળશે હવે દોઢ લાખ રૂપિયા સુધીની રાહત. કૃષિ યાંત્રિકીકરણ યોજના હેઠળ રાજ્યના કેટલાક ખેડૂતોને ટ્રેક્ટર અને ખેત ઓજારો અથવા તો સાધનોની ખરીદી માટે મંજૂરી આપવામાં આવેલી છે, જેમાં કેટલાક ખેડૂતો માટે કૃષિ સાધનો ખરીદીની સમય મર્યાદા આગામી બાવીસ સપ્ટેમ્બર પહેલા પૂરી થવાની છે અથવા તો પૂર્ણ થઈ ગઈ છે. આવા ખેડૂતોને પણ નવા જીએસટી દરોનો લાભ મળે તે માટે ખરીદીની સમય સાથે બાવીસ સપ્ટેમ્બરથી લઈને આગામી ત્રીસ દિવસ સુધી આ સમય મર્યાદા લંબાવવામાં આવી છે, જેના પરિણામે ટ્રેક્ટરની કિંમતમાં મોટો ઘટાડો થશે. આ નિર્ણયથી ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી માટે રાજ્ય સરકારની એક લાખની સબસિડી ઉપરાંત હવે બીજા પાંત્રીસ હજારથી લઈને પિસ્તાલીસ હજાર જેટલો ફાયદો પણ થશે. તો ખેડૂતો માટે પણ અત્યારે આ દિવાળીની સૌથી મોટી ભેટ ગણી શકાય છે. ખેડૂતોને ટ્રેક્ટરના સાધનો ખરીદવા માટે હવે દોઢ લાખ રૂપિયા સુધીની સબસિડી અથવા તો રાહત છે મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જેમના વિશે મિત્રો વાત કરીએ તો કયા ખેડૂતો છે કે જેમણે ત્રણ હજારનું પેન્શન મળવા પાત્ર રહેશે? તો કે મિત્રો, જે ખેડૂતો અઢાર વર્ષની ઉંમરે છે અને પીએમ કિસાન માનધન યોજના અંતર્ગત અરજી કરે છે, તો તેવા ખેડૂતોને આ યોજના હેઠળ દર મહિને પંચાવન રૂપિયાનું રોકાણ કરવું પડશે, જ્યારે સાઠ વર્ષની ઉંમર પછી આ રોકાણ કરવાનું રહેશે. સાઠ વર્ષની ઉંમર પછી તેમને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળવાનું શરૂ થશે. જો તમે પીએમ કિસાન માનધન યોજના અંતર્ગત લાભ લેવા માંગો છો તો તમારે તમારા જરૂરી દસ્તાવેજો સાથે નજીકના જનસેવા કેન્દ્ર પર જઈને અરજી કરવાની રહેશે. અને જે ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભાર્થી છે તેવા ખેડૂતો જ પીએમ માનધન યોજના અંતર્ગત અરજી કરી શકે છે અને એવા ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન અને વાર્ષિક છત્રીસ હજારની આર્થિક સહાય છે ઘરે બેઠા બેઠા મળી જશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. હવે વૃદ્ધ લોકો છે કે જેમને દર મહિને મળી શકે છે પાંચ હજાર રૂપિયાનું પેન્શન. જી હા દર્શક મિત્રો, જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાહીઠ વર્ષની ઉંમર પછી દર મહિને માત્ર બસો ને દસ રૂપિયા રોકાણ કરો છો તો તમને પાંચ હજાર પ્રતિ માસ પેન્શન મળશે. અને આ યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગો છો તો તમારે દર મહિને બસો ને દસ રૂપિયાનું રોકાણ તો કરવું પડશે જ, અથવા તો જો તમે દર મહિને એક હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગો છો તો તમારે દર મહિને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે, જ્યારે આ યોજનામાં સાઠ વર્ષ સાઠ વર્ષ સુધીમાં તમારે રોકાણ કરવાનું રહેશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની વહારે આવ્યું છે કિસાન સંઘ. જી હા દર્શક મિત્રો, તાજેતરમાં પડેલા છેલ્લા ત્રણ ચાર દિવસથી ભારે વરસાદના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં કેટલાક વિભાગોમાં ખેતી અને માળખાકીય સુવિધાઓને વ્યાપક નુકસાન થયું. આવી સ્થિતિને ધ્યાનમાં રાખીને ભારતીય કિસાન સંઘે તાત્કાલિક રાહત અને સહાય માટે રાજ્ય સરકારને રજૂઆત કરી. કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલના જણાવ્યા અનુસાર વરસાદથી ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. ખેતરોમાં પાક ધોવાઈ ગયા છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તો આગામી દિવસોમાં ખેડૂતોને પાક નુકસાનનો સહાય મળશે. ખેડૂતોને વીઘા દીઠ નહીં પરંતુ હેક્ટર દીઠ સહાય મળવાપાત્ર રહેશે. અને ખાસ મિત્રો, જે ઉત્તર ગુજરાતના ભાગોમાં જ્યારે ભારે વરસાદ પડ્યો હતો અને ખેડૂતોને ભારે નુકસાન થયું છે, તો એના ભાગરૂપે ખેડૂતોને હેક્ટર દીઠ કમસે કમ અગિયાર લાખ એક હજાર સુધીની સહાય પણ મળી શકે છે. મિત્રો, દિવસના સમાચાર વિશે વાત કરીએ તો આ ખેડૂતોના ખાતામાં નહીં આવે બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો. ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતોના ખાતામાં વાર્ષિક છ હજારની આર્થિક સહાય પૂરી પાડે છે. વીસમા હપ્તા બહાર પડ્યા પછી હવે ખેડૂતો આગામી ઓગણીસમા હપ્તાની એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. ત્યારે મિત્રો, કયા ખેડૂતોને પૈસા નહીં મળે? તો કે મિત્રો, દેશના કરોડો ખેડૂતો પીએમ કિસાન યોજનાનો લાભ લે છે. વીસમા હપ્તા પછી ખેડૂતો એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે, પરંતુ આપને જણાવી દઈએ તો એકવીસમો હપ્તો ફક્ત તેવા ખેડૂતોના ખાતામાં જ જમા થશે જે ખેડૂતે અત્યાર સુધી કેવાયસી પૂર્ણ કર્યું. બાકી બધી